નમસ્કાર, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાં.
નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ખાસ આપણા ચક્રવાત મીડિયા ગ્રુપના એસોસિએટ એડિટર અને જેનું સમાજ જીવન પર ખૂબ જ પ્રભુત્વ રહ્યું છે એવા જેપી જાડેજા સાહેબ મારી સાથે જોડાયા છે.
નમસ્કાર.
આપણે એમનું સ્વાગત કરીશું. આજે જે મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાની છે એમાં જેપીભાઈ, સૌથી અગત્યનો મુદ્દો એવો છે કે જે ઓપરેશન સિંદૂર દરમિયાન જેણે સેનાનું પ્રતિનિધિત્વ કર્યું અને સેના તરફથી સમગ્ર એકસો ચાલીસ કરોડ ભારતીયોને જેણે પ્રેસ બ્રીફિંગના માધ્યમથી જે કંઈ પાકિસ્તાનની અંદર જે સેનાનું આક્રમણ હતું એ આક્રમણથી આપણને બધાને અવગત કર્યા એવા કર્નલ સોફિયા કુરેશીની બાબતમાં એક મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી વિજયભાઈ શાહ દ્વારા અણછાજતી ટિપ્પણી કરવામાં આવી અને જે સમગ્ર દેશ જ્યારે પાકિસ્તાન સામે યુદ્ધની પરિસ્થિતિમાં એક જોવા મળી રહ્યો હતો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એવા તમામ પ્રકારના ભેદભાવોને હટાવીને એક ભારતીય તરીકે સમગ્ર એકસો ચાલીસ કરોડ નાગરિકોએ એકતા અને અખંડિતતાનો જે પરિચય આપ્યો હતો, એની અંદર એક જે બિલકુલ નિરાશાજનક અને જે વખોડવા લાયક ટિપ્પણી કરાય એવી ટિપ્પણી આજે મધ્યપ્રદેશ સરકારના કેબિનેટ કક્ષાના મંત્રી દ્વારા કરવામાં આવી છે.
હાજી હાજી.
એટલે એક ભારતીય તરીકે આપણું પણ માથું શરમથી ઝૂકી જાય એ પ્રકારની એમની ટિપ્પણી છે. એમણે કહ્યું હતું કે મોદીજીએ તમારી બહેનને મોકલી એવું કહીને એણે એવો સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો અને હિન્દુ મુસ્લિમ વચ્ચેની જે વૈમનસ્ય છે વધારવાનો પ્રયાસ કર્યો છે. આ બાબત ખૂબ જ ઘૃણાસ્પદ છે અને આ બાબતે આપનું શું કહેવું છે?
ખાસ તો હું એવું કહેવા માંગુ છું કે જ્યારે દેશ, સમગ્ર દેશ નાત જાતના ભેદભાવ વગર પાકિસ્તાન સામે લડવા નીકળ્યો હોય ત્યારે આવા જે જવાબદાર વ્યક્તિઓ કે જે કેબિનેટ મિનિસ્ટરનો હોદ્દો ધરાવતા અને આવી છીછરી માનસિકતા દર્શાવે એ ખૂબ ખૂબ જ ઘૃણાસ્પદ કહેવાય, નિંદનીય કહેવાય. અને આવા લોકો સામે મને હજી એમ નવાઈ લાગે છે કે આ એની પાર્ટી એટલે કે બીજેપી પાર્ટી આવાને કેમ સાચવી લેતી હશે?
ભૂતકાળની અંદર મોટાભાઈ એ લોકોને આ પ્રકારનું જે વિજય શાહને અણછાજતી ટિપ્પણીઓ બદલ ઘણી વખત પાર્ટી તરફથી ઠપકો પણ મળ્યો છે અને ભૂતકાળમાં એનું મંત્રીપદ પણ લઈ લેવામાં આવ્યું છે એવી બાબત સામે આવી છે.
હાજી
તો આ વખતે પણ સમગ્ર દેશ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સામે એવી આશા રાખીને બેઠો છે કે આ પ્રકારના જે લોકો છે કે જે સતત કોમી વૈમનસ્ય ફેલાવવાનું દેશમાં કામ કરી રહ્યા છે, એની સામે પાર્ટીએ પણ સખત થઈ અને એક્શન લેવા જોઈએ અને આવા લોકોને ફરી ચૂંટણીઓમાં ટિકિટ પણ ન આપવી જોઈએ. મંત્રીપદ તો દૂરની વાત છે, આ લોકોને મત આપનારા લોકોએ પણ આજે આત્મમંથન કરવાની જરૂર છે કે આપણે કેવા કેવા નમૂનાઓને ચૂંટાવી અને ધારાસભામાં કે સંસદમાં મોકલી રહ્યા છીએ.
ચૂંટાવીને
આ આપણા બધા માટે પણ એક મતદાર તરીકે, નાગરિક તરીકે આપણે પણ આજે આ મંથન કરવાનો સમય છે.
સો ટકા. એટલે મને એવું લાગે છે જિજ્ઞેશભાઈ કે લોકો જો જાગૃતતા કેળવશે ને તો આવા લોકો ઘરે બેસી જશે, અને લોકોએ જાગૃત થવાની જરૂર છે કે વારે તહેવારે આવા છીછરી માનસિકતા ધરાવતા લોકો આવા બેહુદા નિવેદનો કરીને પોતાની પબ્લિસિટી કરતા હોય છે અને એવા ખોટા મરણિયા પ્રયાસો કરતા હોય છે. આની સામે એક્શન લેવા જોઈએ,
એટલે સેના છે એ સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ કરે છે અને સેનાની અંદર નાત જાત કે ધર્મના કોઈ ભેદભાવ નથી, બધા ભારતીય બનીને આ દેશનું રક્ષણ કરે છે. ત્યારે સેનાની અંદર પણ જે લોકો દેશ માટે અડીખમ ઊભા છે અને જે શહીદી વહોરવા સુધીની જેમની માનસિક તૈયારી હોય છે એવા સૈનિકોનું અને અધિકારીઓનું પણ આ પ્રકારનું અપમાન છે. ત્યારે આપણે આશા રાખીએ કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ આ પ્રકારના મંત્રીઓ સામે આગામી દિવસોમાં સખત એક્શન લેશે અને બીજા આ પ્રકારના લોકો જે પણ આવા આ પ્રકારની અણછાજતી ટિપ્પણીઓ કરી રહ્યા છે એની સામે પણ કાયદાકીય રીતે પણ એક્શન લેવા જોઈએ એવું આપણે આશા રાખીએ.
એક્શન લેવા જોઈએ, આશા રાખીએ.
બીજો એક અગત્યનો બનાવ આજે રાજકોટમાં સામે આવ્યો છે કે સમૂહ લગ્નના આયોજન, અનેક પ્રકારના સમૂહ લગ્નનું આયોજન, અનેક પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. એવું એક સમૂહ લગ્નનું આયોજન રાજકોટમાં થોડા સમય પહેલા થયું હતું. શિવાજી સેના કરીને એક સંગઠન ચાલી રહ્યું છે, વિક્રમભાઈ સોરાણી, કે જેનું રાજકીય બેકગ્રાઉન્ડ પણ છે, જેણે વાંકાનેરની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા અને લોકસભાની ચૂંટણી વખતે પણ એ કોંગ્રેસના ઉમેદવાર તરીકે એનું નામ ચર્ચામાં આવેલું.
ચૂંટણી લડેલા નામ ચર્ચામાં આવેલું,
આ વિક્રમભાઈ સોરાણીના વડપણ હેઠળ અને બીજા પણ ઘણા બધા લોકો એની સાથે આયોજક તરીકે સાત લોકોના નામ આવ્યા છે. એ લોકોએ એક સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. એમાં પાંચસો પંચાવન જેટલા, પાંચસોથી વધારે યુગલો એ સમૂહ લગ્નમાં જોડાયા હતા અને સમૂહ લગ્નના આયોજનની અંદર આ લોકોએ એવી પ્રોમિસ આપ્યું હશે કે ભાઈ અમે તમને સોના ચાંદીના દાગીનાઓ આપશું, કરિયાવરની વસ્તુઓ આપશું, અને એને કારણે ઘણા બધા યુગલો આની સાથે જોડાતા હોય છે, સમૂહ લગ્નમાં ભાગ લેતા હોય છે.
કરિયાવરની વસ્તુઓ જોડાતા હોય છે,
કારણ કે જેની ગરીબ પરિસ્થિતિ છે, જેની નબળી પરિસ્થિતિ છે, સામાન્ય પરિસ્થિતિ છે, એ પોતાની દીકરીઓનું યોગ્ય રીતે કરિયાવર કરી શકતા ન હોય એવા જે માતા પિતા છે કે જે લોકો છે એ આ પ્રકારના સમૂહ લગ્નના આયોજનમાં ભાગ લેતા હોય છે. પરંતુ આજે એક એવી અરજી કરવામાં આવી છે કે આમાં જે એક પણ સોના ચાંદીના દાગીના આપવામાં આવ્યા હતા, જે ચાંદીના સિક્કા આપવામાં આવ્યા છે, એ બધા ધાતુના નીકળ્યા, સંપૂર્ણ બનાવટી નીકળ્યા છે. તો આ એક પ્રકારની આયોજકો દ્વારા કરવામાં આવેલી છેતરપિંડી જ છે. તો આ બનાવને આપણે કઈ રીતે મૂલવશું?
સો ટકા. આમ તો જિજ્ઞેશભાઈ, સમૂહ લગ્ન એટલે ખૂબ જ એક સામાજિક, જેને કહેવાય ને કે એક સારું પગલું કહેવાય સમૂહ લગ્ન, કારણ કે લોકો લગ્નોમાં ખૂબ પૈસા ઉડાડતા હોય છે અને લગ્નમાં તો ઘણા ખર્ચાઈને દેવાદાર પણ થઈ જતા હોય છે. એવા સંજોગોમાં સમૂહ લગ્ન તો એક ખૂબ સારી, જેને કહેવાય ઓલું કહેવાય સમૂહ લગ્ન આ કાર્યક્રમ સારી બાબત છે.
સારી બાબત છે.
પણ ક્યારેક ક્યારેક આવા લોકો કે પોતાની રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા, પબ્લિસિટી મેળવવા, પોતાનું મોટું નામ કરવા અને લોકોમાં એક મસીહા તરીકે ઉભરી આવવા માટે અવનવા હથકંડા અજમાવતા હોય છે. તો સમૂહ લગ્નમાં તો એ લોકો વધારે શું દાતાઓ પાસે જાય, વધુમાં વધુ વસ્તુ આપવાની હોડ જમાવે, એના હિસાબે લોકો એમાં જોડાતા હોય છે. અને આવી રીતે જો કરવામાં આવે તો આપે કીધું એમ કે જે આજે જે ફરિયાદ થઈ છે એમાં પેલા ચાંદીના સિક્કા એ લોખંડના નીકળે અને સોનાની વસ્તુઓ એ ભેળસેળવાળી એટલે કે બગસરાવાળી નીકળે, તો તો ખૂબ જ આ દુઃખદ કહેવાય. એમાં ઘણીવાર સાચા વ્યક્તિઓ સમૂહ લગ્ન કરતા હોય એમની એમની સામે પણ આંગળી ચિંધાણું થતું હોય છે.
આ પહેલા પણ રાજકોટની અંદર એક સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એવું ઘટના બની હતી કે સમૂહ લગ્નમાં ભાગ લેનાર યુગલો અને જાન, હા, એ બધા આવી ગયા અને જે આયોજકો છે એ જ ફરાર થઈ ગયા.
એ બધાય આવી ગયેલા,
પછી પોલીસ તંત્રએ દોર પોતાના હાથમાં લઈ અને એ આયોજનને પાર પાડેલું.
એટલે પોલીસ તંત્રએ એમની જવાબદારી સમજી.
પરંતુ હવે મોટે ભાગે આ પ્રકારના આયોજનો છે એ ધંધાની અંદર કન્વર્ટ થઈ ગયા છે. લોકો પોતાનું આજીવિકા ચલાવવા માટે પણ આ પ્રકારના આયોજનો કરતા થયા છે અને એક ઇવેન્ટ મેનેજમેન્ટની દ્રષ્ટિ જોઈ છે. એક સામાજિક જરૂરિયાત પ્રમાણે જો કંઈ થતું હોય તો એ વાજબી છે, પણ એને એક લોકોએ પોતાનો બિઝનેસ બનાવી દીધો છે, ધંધો બનાવી દીધો છે અને લોકો પાસેથી દાન કે ફંડ ઉઘરાવીને આ પ્રકારના આયોજનો કરે છે અને પોતાનો ચહેરો ચમકાવવા માટે થઈ અને આ પ્રકારના આયોજનો કરતા હોય છે.
હમ બિઝનેસ
તો હવે આ બાબતે પણ આગળના દિવસોની અંદર આવા બનાવો વધુ ન બને એના માટે થઈ અને કોઈ એના નીતિ નિયમો છે કે એના સ્ટાન્ડર્ડ છે એ નક્કી કરવા જોઈએ.
હાજી
તંત્રએ પણ આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ અને જે કાંઈ જવાબદાર લોકો છે, જે કોઈ આ આયોજનની પાછળ અથવા તો છેતરપિંડી કરવામાં જેની પણ ભૂમિકા રહી છે, એ લોકોની સજા મળે અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવો ન બને એ એ આપણે તંત્ર પાસેથી ઈચ્છીએ છીએ.
એને સો સો ટકા. આનેથી મને જિજ્ઞેશભાઈ એવું લાગે છે કે આવા સમૂહ લગ્નના આયોજકો હોય અને વધુમાં વધુ વસ્તુ આપવાની હોડ લગાવતા હોય ત્યારે ઘણીવાર આનો દુરુપયોગ પણ થતો હોય છે.
બિલકુલ.
અને હવે તો એવું છે કે અમુક એક રકમ, ચોક્કસ રકમ આ લોકો સમૂહ લગ્નમાં જોડાવા માટે માંગતા હોય છે, એ પણ નાની સૂની હોતી નથી, ચાર હજાર, પાંચ હજાર, અગિયાર હજાર જેવી રકમ.
બિલકુલ.
એટલે ખરેખર જે
આ આ સમૂહ લગ્નના આયોજનમાં એવું કહેવામાં આવ્યું છે કે એકવીસ હજાર રૂપિયા વરપક્ષ પાસેથી લેવામાં આવ્યા હતા આયોજકો દ્વારા.
તો તો એ અત્યારે એ સમૂહ લગ્નમાં નાના વર્ગ માટે તો એ બહુ મોટી રકમ કહેવાય. અને મને બીજી પણ એક એમાં દેખાય છે કે એનો દુરુપયોગ થતો એવો, ઘણાને બીજી વાર લગ્ન કરવા એટલે બીજવર હોય એવો આમાં આમાં જોડાઈને એમ એમની મહત્વાકાંક્ષા સંતોષતા હોય છે કે એમની જરૂરિયાત પૂરી કરતા હોય છે.
એટલે એટલે આમાં શું છે,
એટલે ખરેખર જે લોકોને જરૂર છે એ લોકો ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ જતા હોય છે, એમનો એમને આ ઉપયોગી નથી થતા. પણ આવા એકવીસ હજાર દેવાવાળા, પાંચ હજાર દેવાવાળા એમ કરીને પાંચસો પંચાવન લગ્ન હોય તો એક જ જે સમિયાણો હોય એનો સમિયાણાનો તો ખર્ચ ફિક્સ હોય, પાંચસો પંચાવન લોકોના જે પૈસા ભેગા થાય અને એને તમે આવું ધાબળો જે જે કહેવાય ભેળસેળ વાળું જે વસ્તુઓ, તો એનાથી તો એક ધંધાદારી પણ વસ્તુ સામે આવે છે.
કરોડોમાં હમ એ તો હા, એટલે એક આખો આ સામાજિક સેવાની બદલે હવે પોતાની જાતને પોલિટિક્સની અંદર લઈ જવા માટેના પ્લેટફોર્મ તરીકે આનો ઉપયોગ થઈ ગયો છે. અને રાજકારણીઓ પણ પોતાની લોકોની વચ્ચે પોતે સેવાકીય કાર્યો કરે છે, એક જવાબદારીના ભાવ ભાગરૂપે કરતા હોય તો અલગ વસ્તુ છે, પણ
સો ટકા એની પાછળ ક્યાંક ને ક્યાંક એમનો ઉદ્દેશ છુપાયેલો હોય છે.
હા, ઉદ્દેશ્ય એની મહત્વાકાંક્ષા સંતોષવા માટે કરતા હોય તો આવા લોકોની પ્રવૃત્તિઓ તરફ પણ હવે ધ્યાન આપવાની જરૂર છે,
આમ તો તંત્રએ દરેક જગ્યાએ આવા જે કાંઈ આયોજકો હોય એમની પૂરેપૂરી જાંચ કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ, એની પાછળ કોણ કોણ વ્યક્તિઓ છે એમનો પૂરેપૂરો રેકોર્ડ રહીને તંત્રએ પણ એમાં ક્યાંક ને ક્યાંક હવે મને એવું લાગે છે કે આવા આયોજનના દરમિયાનગીરી કરવી જોઈએ.
દરમિયાનગીરી કરવાની જરૂર છે. બિલકુલ. બીજું એક આજે રાજકોટમાં બનાવ બન્યો છે કે એક અમદાવાદથી બહેન નર્સ તરીકે અહીંની જે કેન્સર હોસ્પિટલ છે એમાં એ બદલી થઈને આવેલા અને ચાર પાંચ મહિનાથી રાજકોટમાં રહેતા હતા, એકલવાયુ જીવન જીવતા હતા, એકલા હતા બેન ચોલાબેન પટેલ. આ ચોલાબેન પટેલની રાત્રિના સમયે એમના ઘર પર જ, જ્યાં એ ભાડાના મકાનમાં રહેતા હતા ત્યાંના ઘર ઉપર જ એક નિર્મમ હત્યા કરવામાં આવી છે અને હત્યારાને સ્થળ ઉપર જ લોકોએ ઝડપી અને પોલીસના હવાલે કરેલ છે. તો આ પ્રકારની વારદાતો, આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે. કોઈ પણ શહેર કે કોઈ પણ વિસ્તાર અત્યારે સલામત નથી. ગુજરાતની અંદર એકલી બહેનો ઉપર બળાત્કારની ઘટનાઓ પણ સતત વધી રહી છે, ગેંગરેપની ઘટનાઓ પણ સતત વધી રહી છે અને આવા બહેનોનો લાભ ઉઠાવીને એનું મર્ડર કરવા સુધી એક અમુક લુખા કે આવારા તત્વો છે એ સક્રિય થતા હોય છે. તો આ બાબતને લઈ અને આગામી સમયમાં સરકારશ્રી તરફથી કે ગૃહ વિભાગ તરફથી કે પોલીસ તંત્ર તરફથી શું કરવું ઘટે છે અને શા માટે આવી પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે?
આમ તો જો કે આ કાયદો ને વ્યવસ્થાની આ આમ તો જે કહેવાય ને કે પડી ભાંગી એવું જ કહેવાય, કારણ કે હમણાં છેલ્લા ઘણા ટાઈમથી ગુજરાતમાં મહિલાઓ ઉપરના અત્યાચારો, આવા એકલવાયુ જીવ જીવન જીવતા હોય, મહિલાઓ તો ઠીક છે, બુઝુર્ગ લોકો પણ આમાં સિનિયર સિટીઝનોના પણ ક્યાંક ને ક્યાંક મર્ડર થતા સામે આવ્યા છે. તો અભયમની આવી સેવા તો છે જ તે, પણ એમનું હજી કાંઈ એટલું બધું એનું ઇમ્પ્લિમેન્ટ કે એવું કંઈ થતું એવું લાગતું નથી. પણ હજી પણ એને ક્યુઆરટી કે ક્વિક રિસ્પોન્સ સેલ જેવી કોઈ એક સેલ બનાવવું જોઈએ દરેક જિલ્લે, અને મહિલાઓને એની પાસે નંબર હોય અથવા તો તાત્કાલિકના ધોરણે ક્યાંક ને ક્યાંક એવા આવા આરોપીઓ માટે કડક ને કડક કાર્યવાહી કરવી જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આવી વસ્તુ અટકી શકે. બાકી મને નથી લાગતું કે અત્યારે જો આવા કંઈ કર્યા સિવાય આવી નવી ઘટના ચાલુ રહે તો આવું હંમેશા ચાલુ જ રહેશે.
બરાબર છે. એટલે સરકારે જાગવાની જરૂર છે ને સાથે સાથે સમાજે પણ જાગવાની જરૂર છે. સમાજે પણ અત્યારે લોકોની માનસિકતા ભાઈ એવી થતી જાય છે કે આપણે શું પાડોશીના ઘરમાં શું થતું હોય એ પ્રવૃત્તિ તરફ આપણે આંખો મીચતા હોય છે, અથવા તો એના ઘરમાં કોણ આવે છે જાય છે કોઈ બાબત સાથે આપણે કોઈ સાથે લેવા દેવા નહીં, એ પ્રકારની માનસિકતામાં આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ.
યસ,
પહેલાં એકબીજાનો સધિયારો હતો, સામાજિક રીતે પાડોશીઓ અને સગાવાલાઓ સંબંધીઓ એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે લોકોની હિંમત ન થતી કોઈના ઘરમાં ઘૂસવું હોય કે તો એને એને પડકારવામાં આવતા આવા તત્વોને.
શું? યસ યસ
અત્યારે લોકો એકદમ સીમિત માનસિકતા સાથે જીવતા થયા છે, એટલે એને આ પ્રકારના આવારા તત્વોને કે અસામાજિક તત્વોને પણ મોકળું મેદાન મળ્યું છે. તો આ સરકારની જેટલી ફરજ છે એટલી જ આપણી પણ ફરજ છે કે આપણે આપણી આસપાસ રહેતા આ પ્રકારના લોકો છે કે એના માટે થઈને આપણે જ્યારે જરૂર પડે ત્યારે ઊભું રહેવું જોઈએ ને કોઈ બીજી ચિંતા કર્યા વગર સરકારશ્રીએ પણ આ બાબતમાં પોઝિટિવ વલણ રાખવું જોઈએ કે કોઈને પડકારવામાં આવે અને એમાં ઝપાઝપી થાય ને એના ઉપર કેસ થાય ને કોર્ટ કચેરી થાય ને આવી બધી બાબતોને કારણે લોકો દૂર ભાગતા હોય છે.
યસ, લોકો દૂર ભાગતા હોય છે. ઘણીવાર નાગરિક, જાગૃત નાગરિક હોય એ આવી ઘટનાઓને ઉપર જો ધ્યાન આપે તો અટકી શકે આવી ઘટનાઓ.
તો હા, અટકી શકે એટલે
પણ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રએ ભેગા મળીને એને, હું એવું કહું છું કે મોલાઓ મિટિંગ કરીને લોકોને એટલે નાગરિકોને એવો વિશ્વાસ સંપાદન કરવો જોઈએ કે ભાઈ ગમે ત્યારે આવી કોઈ ઘટના ઘટે તો કોઈ ફરિયાદી છે એને પૂરેપૂરું અમે એમને સપોર્ટ કરશું, ત્યારે આવું શક્ય બને.
બિલકુલ બિલકુલ. એટલે આગામી દિવસોમાં જ્યારે આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે આપણી આસપાસ, આપણી આપણા રાજ્યની અંદર, ત્યારે આપણે બધાએ પણ સચેત બનીને એનો મુકાબલો કરવાની જરૂર છે.
જરૂર છે.
બીજે એક અગત્યના સમાચાર આજે ભાઈ એવા આવ્યા છે કે આપણું જે ચોમાસું છે એ ચોમાસાનો પ્રવેશ અરબી સમુદ્રમાં થઈ ચૂક્યો છે અને જે અપેક્ષા હતી કે પહેલી જૂન આસપાસ ચોમાસું કેરળની અંદર પ્રવેશતું હોય, પણ આ આ વખતે ચાર પાંચ દિવસ પહેલા એટલે સિત્યાવીસ મેની આસપાસ કેરળની અંદર ચોમાસું આવી જશે અને જનરલી ગુજરાતની અંદર પંદર જૂન આસપાસ ચોમાસું આવવાનો સમય છે.
અરબી સમુદ્રમાં થઈ ચૂક્યો છે, પ્રવેશ કરી જશે.
તો એ પણ જો સામાન્ય રીતે બીજા કોઈ પરિબળો અસર ન કરે અને જે રીતે ચોમાસાની જે રીતે ગતિ છે એ ગતિ પ્રમાણે જ આગળ વધે તો આ વખતે ગુજરાતમાં પણ વહેલા ચોમાસાના આસાર જોવા મળે છે.
જોવા મળે.
ખેડૂતો માટે આ ખૂબ જ અગત્યના સમાચાર છે. અને અત્યારે જે કમોસમી વરસાદને કારણે જેનો છેલ્લી સિઝનમાં જે ખેડૂતોએ વાવેતર કર્યા તેને ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થયું છે, ત્યારે એની આગામી જો સારી સારું ચોમાસું આવે તો એની ભરપાઈ થઈ શકે એવી પણ આપણે ચક્રવાત ન્યૂઝ તરફથી અપેક્ષા રાખી રાખીએ છીએ.
સારું ચોમાસું આવે અપેક્ષા રાખી
અને ખેડૂત ભાઈઓને પણ અમે ખાસ વિનંતી કરીએ છીએ કે તમારે જે કાંઈ અત્યારે આધુનિક યુગ છે, સેટેલાઇટની મદદથી આગાહીઓ થતી હોય છે, તો હવામાન વિભાગની જે પણ આગાહીઓ છે એને સતત તમે જોતા રહેવું જોઈએ અને એની અપડેટ મેળવતા રહેવું જોઈએ અને એના આધારે જે કાંઈ તમારે પાકને અંત હા આયોજન હોય તો એ તમે કરી શકો છો.
સતત એને જોતા આગોતરું કોઈ આયોજન હોય કરી શકતા હોય છે.
આપને કાંઈ?
બસ બીજું તો ચક્રવાત જે અમારું ન્યૂઝ મીડિયા છે એમનો આ કાર્યક્રમ આપ બેઠક જે છે એ હંમેશા જોતા રહેજો અને નવા કોઈ જો સૂચનો હોય કોમેન્ટ્સમાં તમે જણાવતા રહેજો. બાકી ચક્રવાત ન્યૂઝ ચેનલ છે અમારી, એમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ, જય હિન્દ.
ધન્યવાદ.